માટે નવી પેઢી તૈયાર રહી રહી છે અને એનું ઉદાહરણ આજે મળી રહ્યું છે અને એ બાબત આપણે આજે સાક્ષી બન્યા છીએ. જીવનની આનંદ અને ગૌરવપૂર્ણ ક્ષણ આજે થઈ રહી છે. માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહજી રાજપૂત સાહેબ અત્રે પધારી રહ્યા છે. ખૂબ ઉત્સાહ સાથે યુવાનો એને મંચ સુધી દોરી લાવી રહ્યા છે. આપણા વિસ્તારના લોકપ્રિય લોકસેવક અને ગુજરાત વિધાનસભાના સન્માન્ય અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી માનનીય બલવંતસિંહજી રાજપૂત સાહેબનું હાર્દિક સ્વાગત છે. તાલીઓના ગગડાટથી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબને અને માનનીય બલવંતસિંહજી રાજપૂત સાહેબને આવકારીએ અને સ્ટેન્ડિંગ ઓવેશન પોતાની બેઠક પરથી ઊભા થઈને તાલીઓના ગગડાટથી આપણા વિસ્તારના લોકપ્રિય લોકસેવકને તાલીઓના ગગડાટથી આપણે વધાવીએ. આજે રાહનગરમાં ઐતિહાસિક દિવસ છે. આજે વાવ થરાદ જિલ્લા માટે ઐતિહાસિક દિવસ છે. પુનઃ માનનીય મંત્રીશ્રી અને માનનીય અધ્યક્ષ સાહેબનું સ્વાગત છે. ધન્યવાદ, ધન્યવાદ. તમામને બેઠક ગ્રહણ કરવા માટે જી સર ચાલુ કરજો, માઇક ચાલુ કરજો ભાઈ, પોડિયમ વાળું સાઉન્ડ ચાલુ કરજો. જી સર, જી સર, ત્યાંથી જ ચાલુ થશે.
આ પડદા છે ને એ ચારે બાજુ ખોલાઈ નાખો, આ ખોલાઈ નાખો અહીંથી પણ, એટલે હવા પણ આવે ને બહાર બધા આવી શકે, નહીંતર માસે નહીં. પાછળના પણ પડદા બધા ખોલી દે ચારે બાજુ. જે આયોજન કરતા સૂચના આપો.
પડદા ખોલવા માટે મંડપ ડેકોરેશનને ખાસ વિનંતી છે. પડદા ખોલવા માટે મંડપ ડેકોરેશનને જી જી. પ્રજાજનોમાં અદમ્ય ઉત્સાહ છે. અડાબીડ પ્રજા આજે રાહનગરમાં ઉમટી પડી છે. પ્રજાજનોમાં, જન જનમાં આજે આનંદ, ઉત્સાહ અને ઉમંગ છે. આજે પોડિયમ પંડાલ છે, એ પંડાલમાં અત્યારે અબાલ વૃદ્ધ સૌને એક પ્રકારનો આનંદ વર્તાઈ રહ્યો છે. મંડપ ડેકોરેશન વાળા ભાઈને વિનંતી છે કે આપ સાઈડની જે કનાત છે એ બધી ખોલી અને ખુલ્લો કરશો, જેથી તમામ પ્રજાજનો આ કાર્યક્રમનો લાભ લઈ શકે. નવરચિત વાવ થરાદ જિલ્લો અને નવરચિત ધરણીધર રાહ ઓગડ હડાદ તાલુકાઓનો આજે મંગલમય શુભારંભ થઈ રહ્યો છે. આજે થરાદ નગરમાં વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથકમાં જિલ્લા કલેક્ટર કચેરીનો શુભારંભ આપણા વિસ્તારના લોકપ્રિય લોકસેવક અને ગુજરાત વિધાનસભાના સન્માન્ય અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી માનનીય બલવંતસિંહજી રાજપૂત સાહેબે જિલ્લાની કચેરીનો શુભારંભ કરાવ્યો છે. ત્યારે પુનઃ તાલીઓના ગગડાટથી એમને વધાવી લઈએ.
સાથે સાથે આજે રાહનગરમાં જિલ્લામાં નવીન જે ચાર તાલુકાઓ નિર્મિત બન્યા છે તેમાં ધરણીધર, ઓગડ, રાહ અને હડાદ તાલુકાઓની વિવિધ કચેરીઓનો પણ ઈ લોકાર્પણ માનનીય અધ્યક્ષશ્રી અને માનનીય પ્રભારી મંત્રીશ્રી આજે કરાવવાના છે. જી, વિકાસના નવા દ્વાર, મારો જિલ્લો વાવ થરાદ, સૌના આનંદ અને ગૌરવની ક્ષણ, લોક અભિલાષાનું સ્વપ્ન આજે સાકાર થવાનું છે. સાથે સાથે આ નવીન જિલ્લાના શુભારંભ, નવીન તાલુકાના શુભારંભનો એક સુભગ સમન્વય થયો છે. આજે પૂજ્ય બાપુની જન્મ જયંતિ છે. મહાત્મા ગાંધી યુગ પુરુષ, મહામાનવ, સ્વાવલંબી, સ્વદેશી, સત્ય, અહિંસા, સ્વચ્છતાના આગ્રહી એવા પૂજ્ય બાપુને શ્રદ્ધા સુમન અર્પિત કરીએ છીએ. જી જી જી. આજના આ કાર્યક્રમમાં શાબ્દિક સ્વાગત માટે અત્રેથી માનનીય કલેક્ટર શ્રી બનાસકાંઠાને વિનંતી કરીશ કે આપ આવો અને શાબ્દિક સ્વાગત કરશો. માનનીય મિહિરભાઈ પટેલ સાહેબ, કલેક્ટર શ્રી બનાસકાંઠાને વિનંતી છે કે શાબ્દિક સ્વાગત કરશો.
સૌને નમસ્કાર. આજરોજ બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજિત થઈ અને નવનિર્માણ પામેલા વાવ થરાદ જિલ્લો તથા નવા ચાર તાલુકા ઓગડ, હડાદ, ધરણીધર અને રાહના શુભારંભ કાર્યક્રમ પ્રસંગે અત્રે ઉપસ્થિત અને કાર્યક્રમના અધ્યક્ષ એવા માનનીય ગુજરાત વિધાનસભાના સ્પીકર શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા જિલ્લાના માનનીય પ્રભારી મંત્રીશ્રી અને વિભાજનની પ્રક્રિયા દરમિયાન સંપૂર્ણ માર્ગદર્શન અને સહયોગ આપનાર માનનીય બળવંતસિંહ રાજપૂત સાહેબ, માનનીય ભૂતપૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ, માનનીય સ્વરૂપજી ઠાકોર, નૌકાબેન, બનાસ બેંકના ચેરમેન શ્રી, ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો અને સાથે સાથે ગુજરાત સરકાર દ્વારા આજે વાવ થરાદ જિલ્લાને જે નવા કલેક્ટર, નવા એસપી અને નવા જિલ્લા વિકાસ અધિકારી શ્રી આપેલા છે તે તમામનું હું આ પ્રસંગે હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. સાથે સાથે તમામ પત્રકાર મિત્રો, ભાઈઓ બહેનો, તમામ આપણા વાવ થરાદ જિલ્લાના મોટી સંખ્યામાં ઉમડેલા નાગરિકો, સૌનું આ કાર્યક્રમમાં હું હાર્દિક સ્વાગત કરું છું.
હલો, ધન્યવાદ સર. અમારે જિંદગીના રંગને સાકાર કરવો છે, હૃદયની ભાવનાની ખુશ્બુનો વિસ્તાર કરવો છે. અમો આવ્યા છીએ અહીંયા થોડા ફૂલો લઈને, તમે થોડીક ધરતી દો તો એક ગુલઝાર કરવો છે. આજે વાવ થરાદ જિલ્લાની પ્રજામાં અદમ્ય ઉત્સાહ, ઉમંગ અને આનંદ છે. ઉત્તર ગુજરાતના વહીવટી ઇતિહાસમાં આજે એક નવો અધ્યાય ઉમેરાઈ રહ્યો છે. બૃહદ બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લો સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવ્યો છે. તેની સાથે સાથે આ જિલ્લામાં નવીન ચાર તાલુકાઓ પણ અસ્તિત્વમાં આવ્યા છે, જેમાં ધરણીધર, ઓગડ, રાહ અને હડાદનો સમાવેશ થાય છે. પ્રજાના જે સ્વપ્નાઓ છે એ સાકાર થવાના છે. આ દેશનું દૂરંદેશી નેતૃત્વ, આ રાજ્યનું દૂરંદેશી નેતૃત્વ, બનાસકાંઠા જિલ્લાનું દૂરંદેશી નેતૃત્વ, એના પરિણામના રૂપે આપણને નવીન જિલ્લો અને નવીન તાલુકાઓ મળ્યા છે. વિકાસને નવો વેગ મળવાનો છે. પુનઃ તમામનો આભાર વ્યક્ત કરીએ છીએ અને કાર્યક્રમને આગળ ધપાવતા આજે જ્યારે જિલ્લાનો અને તાલુકાઓનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે વહીવટી તંત્ર દ્વારા માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને સન્માનિત કરવા માટે કલેક્ટર શ્રી બનાસકાંઠાને અને કલેક્ટર શ્રી વાવ થરાદને હું વિનંતી કરીશ કે આપ આવો અને માનનીય અધ્યક્ષ સાહેબને સન્માનિત કરશો. તાલીઓના ગગડાટથી આપણે આ સ્વાગત અને સન્માનને વધાવી લઈએ. આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માન્ય બલવંતસિંહજી રાજપૂત સાહેબને સન્માનિત કરવા માટે ડીડીઓ શ્રી બનાસકાંઠાને વિનંતી છે. તેમની સાથે ડીડીઓ શ્રી વાવ થરાદને પણ વિનંતી છે. સ્વાગત અને સન્માનને તાલીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. ધન્યવાદ. આપણી સાથે આજના આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ માન્ય પરબતભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત છે, જેમને સન્માનિત કરવા માટે સન્માનિત કરવા માટે અભિલેશ તાલેશ સાહેબ આઈએએસને વિનંતી છે કે આપ આવો અને માનનીય પરબતભાઈ પટેલ સાહેબને સન્માનિત કરશો.
તાલીઓના ગગડાટથી આ સ્વાગત અને સન્માનને આપણે વધાવી લઈએ. આપણી વચ્ચે આજના આ કાર્યક્રમમાં વાવ મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય સ્વરૂપજી ઉપસ્થિત છે. આરએસી શ્રી સીપી પટેલ સાહેબને વિનંતી છે કે આપ આવો અને સ્વરૂપજી ઠાકોર સાહેબને સન્માનિત કરશો. સ્વાગત અને સન્માનને તાલીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં માનનીય કલેક્ટર શ્રી બનાસકાંઠા મિહિરભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત છે, જેમને સન્માનિત કરવા માટે એસડીએમ શ્રી પાલનપુર શ્રી કમલભાઈ ચૌધરી સાહેબને વિનંતી છે. સ્વાગત અને સન્માનને તાલીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. ધન્યવાદ. આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં કલેક્ટર શ્રી વાવ થરાદ માનનીય પ્રજાપતિ સાહેબ ઉપસ્થિત છે, જેમને સન્માનિત કરવા માટે એસડીએમ શ્રી દિયોદર ડી એન કાછડ સાહેબને વિનંતી છે, આપ આવો અને કલેક્ટર શ્રી વાવ થરાદને સન્માનિત કરશો. તાલીઓના ગગડાટથી આ સ્વાગત અને સન્માનને આપણે વધાવી લઈએ. આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી બનાસકાંઠા ઉપસ્થિત છે, તેમને સન્માનિત કરવા માટે એસડીએમ શ્રી થરાદ જાની સાહેબને વિનંતી છે કે આપ આવો અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી બનાસકાંઠાને સન્માનિત કરશો.
ચમચમ થાય ચાર્જિંગ છોટી જાય પાછળ.
સામો
હોય પાછળ છોટશે કે નહીં છોટે?
આપણી વચ્ચે આજના
કયો ફોન?
છે યાર, મોબાઈલ તો કયો ખબર નહીં.
કાર્યક્રમમાં
એન્ડ્રોઈડ.
જિલ્લા વિકાસ અધિકારી શ્રી વાવ થરાદ કાર્તિક જીવાણ સાહેબ ઉપસ્થિત છે, જેમને સન્માનિત કરવા માટે એસડીએમ શ્રી સુઈગામ પ્રજાપતિ સાહેબને વિનંતી છે.
આઈફોન. પાછળ ચોંટાડી પડે પણ લોચો ગેપ થાય, લોચો પડી જાય. જતા આવશે. ચાલુ થઈ જાય, તરત ચાલુ થઈ જાય. કનેક્ટ ચાલુ જ છે, ચરક છે.
જી, ધન્યવાદ. તાલીઓના ગગડાટથી આ સ્વાગત અને સન્માનને આપણે વધાવી લઈએ. આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિકારી શ્રી બનાસકાંઠા ઉપસ્થિત છે, જેમને સન્માનિત કરવા માટે ડીએસઓ સાહેબને વિનંતી છે. સ્વાગત અને સન્માનને તાલીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિક્ષક અધિક્ષક શ્રી વાવ થરાદ ચિંતન તેરૈયા સર ઉપસ્થિત છે, જેમને સન્માનિત કરવા માટે મામલતદાર શ્રી થરાદને વિનંતી છે.
આપણી વચ્ચે આજના કાર્યક્રમમાં અભિલેશ તાલેસર આઈએએસ ઉપસ્થિત છે, જેમને સન્માનિત કરવા માટે વારોતરિયા સરને વિનંતી છે. ડીવાયએસપી શ્રી વારોતરિયા સરને વિનંતી છે, અભિલેશ તાલેસરને સન્માનિત કરશો. તમામ મંચસ્થ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત છે, તમામને આવકારીએ છીએ. સન્માનીય મંચને અને આજના કાર્યક્રમના અધ્યક્ષ આપણા વિસ્તારના લોકપ્રિય લોકસેવક માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા વિસ્તારના પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહજી રાજપૂત સાહેબ અને સન્માનીય મંચને વિનંતી કરીશ કે આપ આવો અને દીપ પ્રાગટ્ય કરશો. નવરચિત જિલ્લાઓના શુભારંભ પ્રસંગે, નવરચિત તાલુકાઓના શુભારંભ પ્રસંગે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. અસત્યમાંથી સત્ય તરફ લઈ જનાર, અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ લઈ જનાર એનું પ્રતીક એટલે દીપ. આ મંગલમય દીપને તાલીઓના ગગડાટથી વધાવી લઈએ. ધન્યવાદ. મંગલમય દીપ પ્રાગટ્ય થયું છે. ધન્ય ઘડી છે, ધન્ય ક્ષણ છે. આ આપણા સૌ માટે ગૌરવની ક્ષણ છે કે આ જિલ્લાના શુભારંભ પ્રસંગે આપણે સાક્ષી બન્યા છીએ. ધન્યવાદ. નવરચિત જિલ્લાઓ અને નવરચિત તાલુકાઓના સામાજિક અને રાજકીય આગેવાનો આજના પ્રસંગે માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, માનનીય મંત્રી શ્રી બલવંતસિંહજી રાજપૂત સાહેબને સન્માનિત કરવા માંગે છે.
એમના હૃદયમાં આનંદ છે, ઉલ્લાસ છે, ઉમંગ છે. આ વિસ્તારને નવો જિલ્લો જ્યારે મળ્યો છે ત્યારે વિકાસને વેગ મળવાનો છે. એ નિમિત્તે માનનીય અધ્યક્ષ સાહેબને અને માનનીય મંત્રી સાહેબને સન્માનિત કરવા માંગે છે. સૌપ્રથમ બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા સ્વાગત અને અભિવાદન માટે શ્રી કનુભાઈ વ્યાસ, મહામંત્રી, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી, શ્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી શ્રેયાંસભાઈ પ્રજાપતિ ને વિનંતી કરીશ કે આપ આવો અને માતાજીની ચુંદડી માનનીય અધ્યક્ષશ્રીને અને માનનીય મંત્રીશ્રીને અર્પણ કરીને એમનું અભિવાદન કરશો. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા માનનીય અધ્યક્ષ શ્રી, માનનીય મંત્રીશ્રીનું મા અંબાની ચુંદડી અર્પણ કરીને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. તાળીઓના ગગડાટથી આ સ્વાગત અને સન્માનને આપણે વધાવી લઈએ. ધન્યવાદ. આજના આ પ્રસંગે વિવિધ તાલુકાઓમાંથી સામાજિક અને રાજકીય આગેવાનો આવ્યા છે. બૃહદ બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો છે. નવીન ચાર તાલુકાઓ પણ અસ્તિત્વમાં આવ્યા છે. વિકાસની આ નવી કેડી કંડારવા બદલ માન્ય અધ્યક્ષશ્રીનું અને માનનીય મંત્રીશ્રીનું સામાજિક અને રાજકીય આગેવાનો અભિવાદન કરવા માંગે છે. જેમાં પ્રથમ થરાદ તાલુકામાંથી જેમના નામ બોલું છું એ ઝડપથી સ્ટેજ પર આવી જશે અભિવાદન કરવા માટે. શ્રી રૂપસીભાઈ પટેલ માંગરોળ, ઉમેદસિંહજી ચૌહાણ ઈઢાટા, શૈલેષભાઈ પટેલ ભાચર, શ્રી અજયભાઈ ઓઝા થરાદ, શ્રી ડીડી રાજપૂત થરાદ, શ્રી અર્જુનસિંહજી વાઘેલા થરાદ, શ્રી મેવાભાઈ ખટાણા રાહ, શ્રી શાંતિભાઈ વરણ ચુડમેર, શ્રી હેદુજી ઠાકોર ઘોડાસર, શ્રી પ્રભુભાઈ પટેલ ચાંગડા, શ્રી મનીષભાઈ પ્રજાપતિ જામપુર. થરાદ તાલુકાના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો જ્યારે નવીન જિલ્લો અસ્તિત્વમાં આવ્યો છે ત્યારે ત્યારે તમામ માનનીય અધ્યક્ષ શ્રીનું સ્વાગત અને સન્માન કરી રહ્યા છે. આપણા વિસ્તારને એક વિઝનરી નેતા મળ્યા છે. એમની આગેવાનીમાં આ વિસ્તારમાં વિકાસની નવી કેડી કંડારાઈ રહી છે. ત્યારે થરાદ તાલુકાના તમામ આગેવાનો માનનીય અધ્યક્ષ સાહેબને સન્માનિત કરી રહ્યા છે. તાલીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. વાવ તાલુકાના આગેવાનોમાં સ્ટેજ પાસે તૈયાર રહેવા માટે શ્રી ગુમાનસિંહજી ચૌહાણ, પૂર્વ પ્રમુખ જિલ્લા ભારતીય જનતા પાર્ટી, ઈશ્વરભાઈ એલ ચૌધરી, પૂર્વ પ્રમુખ તાલુકા ભાજપ, Bhurabhai Asal, vice chairman A P M C Vav, Raymalbhai K Chaudhary, director Shri Banas dairy, Ramsanghji Rajput, મહામંત્રી વાવ ભાજપ, કલાભાઈ મકવાણા, પૂર્વ સદસ્ય જિલ્લા પંચાયત વાવ. તમામ મહાનુભાવો વાવ તાલુકાના આવશે અને માનનીય અધ્યક્ષશ્રીનું અને માન્ય મંત્રીશ્રીનું અભિવાદન કરશે. જેમના નામ બોલ્યો છું એ મહાનુભાવો ઝડપથી આવશે.
સુઈગામ તાલુકામાંથી અભિવાદન કરવા માટે શ્રી ઉમેદદાનજી ગઢવી, પૂર્વ જિલ્લા મહામંત્રી શ્રી બનાસકાંઠા, શ્રી નરેશભાઈ ભાટા, પૂર્વ પ્રમુખ સુઈગામ તાલુકા ભાજપ, શ્રી રમેશભાઈ જાખેસરા, પ્રદેશ પ્રમુખ, શ્રી બાવાભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત સુઈગામ, શ્રી સરતાનભાઈ દેસાઈ, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત સુઈગામ, શ્રી દુદાજી રાજપૂત, પૂર્વ ડિરેક્ટર શ્રી બનાસ બેંક અને સુઈગામ તાલુકાના પ્રમુખ શ્રી અને મહામંત્રી શ્રી, જેમના નામ બોલ્યો છું એ તમામ મહાનુભાવો સ્ટેજ પર આવશે, માન્ય અધ્યક્ષશ્રી અને મંત્રીશ્રીને સન્માનિત કરશે. ભાભર તાલુકામાંથી અભિવાદન કરવા માટે શ્રી અમૃતભાઈ માળી, શ્રી ભરતભાઈ કાપડી, શ્રી મફાજી ઠાકોર, શ્રી મહેશભાઈ ચૌધરી, શ્રી પીરાજી ઠાકોર, શ્રી રણછોડભાઈ ચૌધરીને વિનંતી છે કે આપ સ્ટેજ પાસે તૈયાર રહેશો. નવીન જિલ્લાની રચના બદલ, નવીન તાલુકાઓના રચનાઓ બદલ માન્ય અધ્યક્ષ સાહેબ અને માનનીય મંત્રીશ્રીનું વિવિધ તાલુકાઓના આગેવાનો દ્વારા સ્વાગત અને સન્માન થઈ રહ્યું છે. લાખણી તાલુકાના આગેવાનો શ્રી હરિભાઈ કાળાભાઈ પટેલ, પ્રમુખ શ્રી તાલુકા ભાજપ લાખણી, ઠાકોર અગ્રાજી માધાજી, પૂર્વ ભાજપ પ્રમુખ શ્રી, ભૂરિયા તેજાભાઈ લાલાભાઈ, બનાસ બેંકના ડિરેક્ટર શ્રી, શ્રી ટીપી રાજપૂત, જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ શ્રી, રબારી નારાયણભાઈ નાગજીભાઈ, એપીએમસી ચેરમેન શ્રી, મહેશભાઈ દવે, પૂર્વ પ્રમુખ શ્રી તાલુકા પંચાયત લાખણી, શ્રી હેમરાજભાઈ પટેલ, શ્રી મણિબેન પટેલ, શ્રીમતી મણિબેન પટેલ, ધુડાભાઈ પટેલ અને સુરેશભાઈ પટેલ, સરપંચ શ્રી લાખણીને વિનંતી છે કે આપ આવો અને માન્ય અધ્યક્ષશ્રી અને માન્ય મંત્રીશ્રીનું અભિવાદન કરશો. જી, દિયોદર તાલુકામાંથી જે સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો માન્ય અધ્યક્ષ સાહેબને સન્માનિત કરવાના છે, એમાં દિનેશભાઈ પ્રમુખ શ્રી, ભરતભાઈ સોનપુરા, રઘાભાઈ પટેલ, ઈશ્વરભાઈ નાઈ, ભીખીબેન વોરા, ઈશ્વરભાઈ પટેલ, રમેશભાઈ ચૌધરી, પરાગભાઈ જોશી અને અલકાબેન જોશીને વિનંતી છે કે આપ આવો અને દિયોદર તાલુકા વતીથી માન્ય અધ્યક્ષ સાહેબને અને માનનીય મંત્રીશ્રીને સન્માનિત કરશો. રાહ તાલુકામાંથી રાહ તાલુકામાંથી અભિવાદન માટે શ્રી દાનાભાઈ માળી ડુવા, હરચંદજી ઠાકોર સિધોતરા, શ્રી પ્રભુભાઈ પટેલ સરપંચ શ્રી રાહ, શ્રી મદનલાલ પટેલ બેવટા, અનાજી ઠાકોર લવાણા, શ્રી ગોવિંદ ભારતી ગોસ્વામી ચાંગડા, દલપતસિંહ વાઘેલા રાહ, કરશનભાઈ રબારી પાવલાસણ, શ્રી હીરાભાઈ પ્રજાપતિ રાહ, શ્રી હંસાભાઈ પરમાર કળશ લવાણા, શ્રી ગોવાભાઈ નાગજીભાઈ પટેલ રાહ. તમામ રાહ તાલુકા વતી આગેવાનો માન્ય અધ્યક્ષ સાહેબ અને માન્ય મંત્રીશ્રીને સન્માનિત કરશે, એમનું અભિવાદન કરશે.
ચાલુ જ છે. પાવર બેંકમાં ઓછું જ છે ચાર્જ.
તમામને શાંતિ જાળવવા માટે વિનંતી છે. તમામ પ્રજાજનોમાં આજે આનંદ ઉછરંગ છે, ઉલ્લાસ છે. થોડી શાંતિ જાળવવા માટે વિનંતી છે. ઓગડ તાલુકો, ધરણીધર તાલુકો, ધરણીધર તાલુકો નવો અસ્તિત્વમાં આવ્યો છે. ધરણીધર તાલુકાના મહાનુભાવો માનનીય અધ્યક્ષ સાહેબને અને મંત્રી સાહેબને સન્માનિત કરવા માંગે છે, અભિવાદન કરવા માંગે છે. જેમાં Nagjibhai R Patel, chairman A P M C Vav, Nagjibhai B Rabari, પૂર્વ ઉપપ્રમુખ જિલ્લા ભારતીય જનતા પાર્ટી, વીરજીભાઈ ડી પટેલ, પૂર્વ પ્રમુખ વાવ ભાજપ.